નર્મદાના જિલ્લાના વડામથક રાજપીપળા શહેરના રોહિતવાસમાં રાત્રિના સમય કરતાં મોડી સુધી લાઉડ સ્પીકર વગાડવા સામે રાજપીપળા પોલીસે ગુનો દાખલ કર્યો છે. મળતી માહિતી અનુસાર રાજપીપળા પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન રોહિતવાસ વિસ્તારમાં પહોંચતા ત્યાં રાજેન્દ્ર રસિક તવ્ય રહે સીમવાસના સરપંચ ફળિયું ત્યાં નવ નસવાડી જી છોટા ઉદયપુર નાઓએ લગ્ન પ્રસંગમાં રાત્રે કલાક દસ સુધી લાઉડ સ્પીકર વગાડવાની પરવાનગી હોવા છતાં તે સમય બાદ પોતાના કબજા pickup Bolero number G C six B T અઢાર ત્યાસીમાં લાઉડ સ્પીકરોનો ગોઠવી ઊંચા અવાજને વગાડીને જાહેર જનતાને ખલેલ થાય તે રીતે ઘોંઘાટ ફેલાવી વાતાવરણને ઘોંઘાટમય બનાવી જાહેર શાંતિનો ભંગ કરતા બોલેરો પિકઅપ તેમજ લાઉડસ્પીકર સિસ્ટમનો કુલેબ મુદ્દાનો માલ રૂપિયા પાંચ લાખ દસ હજાર સાથે મળી આવતા મુદ્દામાલ જપ્ત કરી ગુનો દાખલ કર્યો છે. આ મુદ્દે town P I R G ચૌધરીએ જણાવ્યું હતું કે રાજપીપળા માત્ર રાત્રે દસ વાગ્યા સુધી જ જાહેરનામું હોવાથી હવે રાત્રે દસ બાદ જો કોઈ ડીજે કે બેન્ડ વગાડશે તો ડીજે કે બેન્ડને તો પોલીસ જપ્ત કરી તેના માલિક વિરુદ્ધ ગુનો દાખલ કરશે, સાથે સાથે જ આયોજક વિરુદ્ધ પણ ગુનો દાખલ થશે. માટે નિયમોનું પાલન કરો, નહીં તો કાયદાનું કડક પાલન થશે.